િકામાં અસંતોષ બહાર આવ્યો પાલિકા પ્રમુખના મનસ્વી વર્તનની સામે પક્ષના નેતા કારોબારી ચેરમેન સહિત સત્તર ચેરમેનો સામૂહિક રાજીનામા આપ્યા નગરપાલિકામાં છેલ્લા કેટલાય સમયથી પાર્ટીના સભ્યો વચ્ચે ચાલી રહ્યો હતો અસંતોષ પ્રમુખ સામે અવિશ્વાસ દાખી આજે શહેર ભાજપ કાર્યાલય સભ્યો પહોંચ્યા રાજીનામું આપવા ભાજપ શાસિત પાલિકામાં ભાજપના ચેરમેનો પ્રમુખ પ્રત્યે નારાજગી જોવા મળી હતી નારાજ ચેરમેનો દ્વારા પાલિકા પ્રમુખની રાજીનામાની માંગ કરવામાં આવી રહી છે નગરપાલિકાના સત્તર વિવિધ ચેરમેનો રાજીનામા છે અને એને સમર્થકો કુલ પચીસ થી છવ્વીસ જણા એ રાજીનામા ધરી દીધા છે પ્રમુખ શ્રી જ્યારના પ્રમુખ બન્યા છે ત્યારના આજ દિન સુધી જે પાર્ટીનો અમારે નીતિ નિયમ છે ફ્રી બોર્ડ બોલાવ બોર્ડ પણ બોલાવતા નથી ગમે ત્યારે બોર્ડ બોલાવે ત્યારે હું ઉપપ્રમુખ તરીકે પણ લીધા વગર એજન્ડા બહાર કાઢી દે જ્યારે એજન્ડા મને મળે ત્યારે મને ખબર પડે છે આજે ડીસા શહેરમાં જે વિવિધ જગ્યાએ કેમેરા એટલા સમયથી બંધ પડ્યા છે અમે વારંવાર રજૂઆત કરીએ છીએ છતાં પણ ધ્યાન રાખતા નથી કેટલા બિલ્ડિંગો કાયદેસર મંજૂરી લીધેલી છે છતાં એવી બિલ્ડિંગોને પણ ખોટી ખોટી એમના નોટિસ અપાવાય છે અને ખોટું ખોટું ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને દરેક ચેરમેનો પોતાનું જ્યારે કામ રજૂ કરે છે તો કર્મચારીઓ સ્પષ્ટ કહે છે કે પ્રમુખશ્રી અમને ના પાડી છે અમારું કામ નહીં થાય તો વારંવાર અમે હેરાન થતા હતા એના કારણે ન છૂટકે આજે અમારે આડા રાજીનામા ધરી દેવા પડ્યા અને અમને વિશ્વાસ પૂરેપૂરો ન્યાય મળે એવી અમે ભારતીય જનતા પાર્ટી પાસે અપેક્ષા રાખી તો પ્રમુખની હજરીવાજી ઓફિસર કેદીન હા એ દિવસે પ્રમુખ પણ એમના પણ હાજર હતા અને ચીફ જાહેર જનતા માટે જે નગરપાલિકા એના એ ઇતિહાસમાં પ્રથમ વખત એ પણ એક ખરેખર ખોટું થયેલું હતું આજે પોતે શાસક પક્ષના નેતા છે એમને ટેફોનિક માર્ગ ઉપર આવેલું કે ભાઈ અમે બધા સદસ્યો ચેરમેન પદેથી રાજીનો આપીએ છીએ એટલે એમના કહેવા પ્રમાણે સત્તર જેવા ચેરમેનોના ચેરમેન પદેથી એ લોકો રાજીનામું આપે છે એમણે મને જે વિશેષ વાત કરી એ પ્રમાણે આજથી પંદર દિવસ પહેલાં નગરપાલિકામાં પ્રમુખ દ્વારા એમના કામ ના થવાના કારણે એ લોકો નારાજ હતા એટલે અમારા જોડે રજૂઆત કરવા માટે આવ્યા હતા એમને રજૂઆતના આધારે અમે જિલ્લા પ્રમુખ માન્ય કીર્તિસિંહજી વાઘેલા જિલ્લાના મહામંત્રી અને ઝોન મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ એમને પણ અમે પ્રમુખ મહામંત્રીએ આ વિશે વાત કરેલી કે ભાઈ નગરપાલિકાની અંદર થોડો વિખવાદ ચાલે છે અને લગભગ બાવીસથી પચીસ જે સદસ્યો છે એ નગરપાલિકાના પ્રમુખના વહીવટના કારણે નારાજી છે તો આનો યોગ્ય નિકાલ થાય એ વાતમાં તમારે આગળ વધવું જોઈએ જિલ્લા અધ્યક્ષે પણ અમે અમારી વાત સોંપળી અમને કીધું છે કે ભાઈ એનો આપણે રસ્તો કાઢી દઈશું અને જિલ્લા અધ્યક્ષે અમારી વાત સોંપડી અને ઉપર એમની પણ પોલીસની અંદર રજૂઆત કરી હતી પ્રદેશમાં થી પણ એવી વાત હતી કે ભાઈ આનો યોગ્ય નિકાલ આવી જશે પણ એ વાતને લગભગ મારે ખ્યાલથી દસ પંદર દિવસ થતાં આજે વાસુભાઈની અધ્યક્ષતા શાસક પક્ષના અધ્યક્ષતામાં અહીંયા ચેરમેનોને રાજીનામા મારી પાસે આવ્યા હતા એટલે મેં મારા પ્રમુખને જાણ કરી મારા પ્રમુખ કોઈ કામથી અમદાવાદ છે એટલે એમને એવું કીધું કે ભાઈ તમે રાજીનામા આપવા માટે આવ્યા હોય તો તમે સ્વીકારી લો એટલે જે વાત હશે

એમના પ્રોટોકોલ મુજબ શહેર પ્રમુખ અને મહામંત્રીને રજૂઆત કરતા હોઈએ છીએ અમે અમારા પ્રોટોકોલમાં અમે જિલ્લાને રજૂઆત કરતા હોઈએ છીએ આ બધી વાત થઈ ગયેલી છે હવે મૂળ નિર્ણય જિલ્લાને અને પ્રદેશને કરવાનો છે એ લોકો લગભગ નિર્ણય બે ચાર દિવસમાં જે નિર્ણય લેશે પાર્ટીને જે નિર્ણય આપશે અમે માન્ય રાખીશું પણ આ લોકો આવ્યા છે તો રાજીનામા આપવા માટે આવ્યો હતો એક અમારી પણ મદદ છે કે અમને રાજીનામું અમે લીધા છે અને અમે જિલ્લા પ્રમુખને જાણ લઉં છું જે મુખ્ય કારણ મુખ્ય કારણ એક જ છે કે મનસ્વી વહીવટ નગરપાલિકાના પ્રમુખ દ્વારા થઈ રહ્યો છે અમે કર્મચારીને ફોન કરીએ તો પણ અમારા ફોન કર્મચારીઓ કહે છે કે ભાઈ તમારે કોઈ પાણીનું ટેન્કર જોતું હોય અથવા કોઈ વાત હોય તો તમારે જે તે સમિતિના ચેરમેન અથવા પ્રમુખને જાણ કરશો તો તમે કામ કરીશું બાકી અમે કામ કરીશું ને એવા એમની વાત એ છે ને એમના જોડે રેકોર્ડિંગ પણ છે એવું પણ એ લોકો કહે છે એટલે વિષય બીજો કંઈ કારણ નથી મૂળ શ્રીની અમુક મનસ્વી મેવટના કારણે કોઈ ખતરાકના કારણે આમનો કામ થતો નથી પણ એનો યોગ્ય નિકાલ અમે સંગઠન દ્વારા લઈ દઈશું અને સો ટકા આજે નગરપાલિકાના સત્તર ચેરમેનો જેમાં ઉપપ્રમુખ કારોબારી ચેરમેન પક્ષના નેતા દંડક મુખ્ય કમિટીઓને ચેરમેનના રાજીનામા આવ્યા એમાં કેટલાય સમયથી પ્રમુખને અવારનવાર ધ્યાન દોર્યું ચેરમેનો કામ થતા નહોતા ચેરમેનો વિશ્વાસમાં નહોતા લેતા પક્ષના શાસક પક્ષના નેતા હું હોવ છતાં પણ છેલ્લા કેટલાય સમયથી કોઈ એમને સંકલન કર્યું નથી ચોમાસાના ટાઈમમાં નગરપાલિકામાં દવાઓ નથી સ્ટ્રીટ લાઇટ માટે લાઇટો પણ નથી રાજુભાઈ ઠક્કર ગયા પછી આજ સુધી વીજ બિલ ભરાયું નથી સાડા બાર કરોડ જેવું વીજ બિલ ચડી ગયું છે અને ઈ એન્ડ મળતી આવો ક્યાં આગળ ખર્ચા કર્યા એ કોઈ હિસ્સા પણ આપતા નથી અને કોઈના કામ કરતા નથી અને એ નારાજ જિંદગીથી અમે શહેર પ્રમુખ જિલ્લા પ્રમુખ અને પ્રદેશ સુધી રજૂઆત કરી ક્યાં નારાજ સભ્યોના કામ થતા નથી ફોન ઉપર ચોખ્ખું ના પાડવામાં આવે તેથી કંટાળી અને આજે શહેર ભાજપ કાર્યાલય બધા ચેરમેન સાથે રાજીનામા આપ્યા